આ ચાદર હે ને ઘાઘરામાં પણ કામ આવી જાય, બનાવવો હોય તો. અને
આવી જાય, હા, થપ્પેદાર આવે અત્યારમાં તો હે.
આ ઘાઘરાની બોર્ડર બનાવવા હોય ને તો બહુ મસ્ત કામ આવે. અને ચાદર તો અમે મોટી હોય તો આની લાઈન કેટલી થાય, કેટલા મીટર થાય? એમ 2.5 મીટર નહીં. હવે આ એક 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 લાઈન રહી, આપણે એક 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 લાઈન જોવો તો કેટલી લાઈન હોય? આમ કેટલું મીટર ઉપર હશે ને? 1.25 મીટર. તો એ કેટલા મીટર થાય પટ્ટો આમ આપણે જેમી જેવો કરીએ ને તો? ને એક એક ચકલી તો મતલબ સારી લાગે ને.
નનકા બચ્ચાને સારા લાગ્યો ઝીણી કાગળ ઝીણા થાય ને ચકલી ઝીણી થાય નહીં.
ચાદર હે મસ્ત, ઝાલર હે મસ્ત મોકલ હે જો. જોઈએ ગરાક મળશે, મળશે કોઈક. કોઈને લેવી હશે તો કહેશે. અમે વેચવાનું ન હોય તો કે અમને આ જોવે હે.
હું દઉં ને.
તું તો એવી દે ને ચાદર.
કાંઈ ના દેવું.